ફુલસરના લક્ષ્મીનગરમાં રહેતા બેંક કર્મચારીને તેમના પત્નીએ ઝેરી દવા પીવડાવી મોતને ઘાટ ઉતાર્યા હોવાના મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ફુલસરના લક્ષ્મીનગરમાં રહેતા બેંક કર્મચારી કિશોરભાઈ પલજીભાઈ બોરીચાને તેમના પત્ની સાથે કોઈ બાબતે બોલાચાલી થતી હતી, જે વારંવાર બોલાચાલી થઈ હતી, જેના પગલે ફરી એક વખત કોઈ બાબતે ડખો થયો હતો. ત્યારે કિશોરભાઈ બોરીચાના પત્નીએ કિશોરભાઈને દવા પીવડાવી મોતને ઘાટ ઉતાર્યા હતા અને બાર દિવસ સુધી કિશોરભાઈ બોરીચાનો મૃતદેહ તેમના ઘરમાં રહ્યો હતો અને કોવાઈ ગયેલા મૃતદેહની દુર્ગંધ ફેલાતા આસપાસના લોકોએ કિશોરભાઈ બોરીચાના પરિવારજનોને આ સમગ્ર બાબતની જાણ કરી હતી. ત્યારે કિશોરભાઈ બોરીચાના પરિવારજનોએ મૃતકના પત્નીએ તેમને દવા પીવડાવી મોત નિપજાવ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો, જેના અનુસંધાને પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી મોતના કારણ અંગેની તપાસ હાથ ધરી હતી.
હું M C Makwana, A S I, Bortala police station. અમારે એક ડેડ બોડીનું પીએમ કરાવવા સરટી હોસ્પિટલ લાવવાનું હોય, ફુલસર ગામે બનાવ બનેલો હોય, તો અમે એકસો બેમાં ફાયરમાં ફોન કરતા અમને એવું જણાવવામાં આવેલ કે બંને ગાડીનું પાસિંગ પૂર્ણ થયેલું હોય, જેથી ગાડી મળી શકશે નહીં, તમે સરટી હોસ્પિટલ અથવા તો પ્રાઇવેટથી વ્યવસ્થા કરો. ત્યાર પછી કમસે કમ અડધી કલાક પછી ગાડી પરત આવેલી, પછી ફાયરવાળાએ મોકલેલી.